સમયે એમની કેસેટો ધૂમ ચાલતી અને હાલ પણ ચાલે જ છે, એવા આપણા ગુજરાતના નામચીન કલાકાર એવા જોગાજી ઠાકોર સાહેબનું આપણે સ્વાગત કરવામાં આવશે. અર્જુનભાઈ અને ગબ્બરભાઈ કરશે એમનું સ્વાગત.
જોગાજી ઠાકોર જે ફિલ્મોની દુનિયાની અંદર પણ કામ કરેલું, એમની ફિલ્મો પણ છે. અને એક સમય એવો હતો કે સંગીતનું કે અમે અમને કોઈ બી જગ્યાએ લગ્નમાં જોવો ને એટલે જોગાજીની કેસેટો, જોગાજીના ગીત વાગતા. અને એ અત્યારે અમારે શ્રી ઠાકોરજી ચાના ઓપનિંગમાં આવ્યા છે. મારો બાબાજી વખતમાં સદાય ખુશ રાખે. બોલો રોમશા પીરની જય. સાલ લાયા સાલ. હાલો.
ચાલો.
લીલવાણીનું શું નામ છે ચેનલનું? જય બાબારી. અમને છે કેપી ઠાકોર ચેનલ કોમેડી અને ભૂરે તમે તો વિડીયો જોયા જ હશે અને બહુ સારા વિડીયો હોય છે. અત્યારે શ્રી ઠાકોરજી ચાના ઓફિસે આવ્યા છે. ખૂબ ખૂબ આભાર એમનો. અખતમાં રોમાપીર મારો બાબાજી સદાય ખુશ રાખે. એ બંનેને ટ્રોફી પકડાઈ દો સરસ મજાની. પકડી લો. તમારો ફોન આવ્યો વિડીયો પણ?
બેન યુટ્યુબ ચેનલ પણ હમણાં નવી ચાલુ કરી.
શું નામ છે? ભૂરી ડોન. લ્યો જોરદાર.
તો બધાને જય બાબારી, જય રામાધણી. આમની યુટ્યુબમાં ચેનલ છે ભૂરી ડોન, કોમેડી વિડીયો આવતા રહેશે. અને ઇન્સ્ટામાં શું નામ છે આઈડી? કેપી ઠાકોર. તો બધા મિત્રોને ખાસ વિનંતી, કેપી ઠાકોર આઈડીને ફોલો ચેનલ છે તો એમને પણ ખૂબ સપોર્ટ કરો.
જો અને જો ભૂરી ડોન એટલે કોક નવીનતા લાગે અને કોક હોભળવામાં મજા આવે એવું નો મેડમની વિચારધારા. જુઓ પબ્લિક નો હોભળતા જે લોકો પહેલેથી વિડીયો નહીં જોયો તો તમે બધા હશા, એ મનોરંજન છે. નોમથી જ મજા આવતી હોય એટલે પછી વિડીયો તો બહુ મજા આવશે. બોલો રોમશા પીરની. દશરથભાઈ બોલાવી દો. જય બાબારી મિત્રો, અમારે છે દશરથભાઈ અડિયલ. કેટલા ફોલોવર હતા તમારા? ચૌદ લાખ ઉડી ગઈ આઈડી, જતી રહી છે. બહુ દુઃખની વાત છે આજ. અને અત્યારે આયા છીએ અને ભલે આઈડી ઉડી ગઈ પણ ગમે તે ગીતમાં કે સોંગમાં સરસ મજાનું કોમ આલીશું. અને શ્રી ઠાકોરજી ચાના ઓફિસે અત્યારે આયા છે દશરથભાઈ. જેટલો બને એટલો વધારે વધારે સપોર્ટ કરજો. તમારી આઈડી કોઈ બી નવી ચાલુ કરી બોલજો.
બધા મિત્રો બહાર આવતા રહો હવે, આપણે ત્યાં જતા રહીએ.
અડિયલ દશરથ જીરો ફાઈવ
હેડો થયો.
ઝીરો ફાઈવ
આ આઈડી છે. જો હાથ નથી બિલકુલ, પણ તમે બધા સપોર્ટ કરશો ને તો ફેર હતા એટલા ને એટલા ફોલો. પહેલા તો ચૌદ લાખ ફોલોવર નસીબની વાત છે. મારા હજી બાર લાખ જ છે, પણ અમને ચૌદ લાખ એટલે ખૂબ સારું કહેવાય. આઈ જતી રીતના જતી રહી આઈડી તો.
ટાઈમ.
કોણ છે તમારા હંગાત?
હેલો.
લાવો સાલ લાવો.
હા બાબાજી, કેમ વાયરલ કરવાના. આવો સાગરજી, આવો.
હા, એટલે હવે તમે આવી જાઓ તો. નાખો હાલો તમારે
ઝીરો પોઈન્ટ ફાઈવ કરી દેવું હતું.
ટ્રેન્ડિંગમાં સ્પોન્સર રાખો ને તો બનીને આવવાના બનાવતા
કાલે કાલે.
એવું તમે કે ચાલુ કર દો, મેં ચાલુ કર.
સરી બને તો
તમે કે ચાલુ કરો ને, એમાં ચાલુ રાખવાનું કીધું. એક ટાયર હવે સ્ટેટ. લાવ આપણે નંબર.
તો ગાઈસ, આ છે મારા ભાઈ ઠાકોરજી ચાના સ્નેહ મિલનમાં મળ્યા છે અને એમની આઈડી નામ છે, શું નામ કીધું?
Ketan zala malekpur.
Ketan zala malekpur. તો ફાઇન સપોર્ટ કરજો અને જેટલો સપોર્ટ વધારે મળશે એટલા વિડીયો પણ સારા આવશે. બહુ બડાવો.
જય બાબા.
જય બાબા.
નમસ્કાર, જય માતાજી મિત્રો.